માટે રાજાઓ પણ કેટલા સન્માન આપતા સંતોને. સંત પદવી ઊંચી છે ભગવાનથી. ભક્ત ભગવાન કે મારો ભક્ત મને જેટલો વાલો છે ને, મારો ભક્ત મારો કોઈ ભજન ગાતો ને બેઠો બેઠો તો ઊભો ઊભો કે સાંભળો, અને ઊભો ઊભો ગાય તો કે હું નાચું, અને મારા ભગતને કોઈ દુઃખ દે ને તો હું દોડતો આવું. ભગવાન કે હું બીજું સહન બધું કરી શકું, મારા ભક્તને કોઈ દુઃખ દે મારાથી સહન ન થાય. સાચા ભક્તોને, સાચા ભક્તોને કોઈ દુઃખ દે ને ભગવાન જોઈ ના શકે, એને આવવું પડે. ગોરા ભક્તને ત્યાં આવવું પડ્યું, વૈકુંઠ છોડી બાળકને સજીવન કરવું પડ્યું. વૈકુંઠમાં જાગી ગયા કે મારા ભક્તની આ શું આવી પાગલ દશા, આવા ગાંડા ભક્તો થઈ ગયા. મહાન ગુરુ ભક્ત થઈ ગયા. પંઢરપુરમાં દર્શન કરી આવ્યા છે. એ એવું ધ્યાન ધરીને ગોરો કહે છે રે, એ ગોવિંદા મારી થઈ આવી રે ગતિ, એવા તમને ભજતા ભજતા રે આઈ બાળક મારું એવું છે મરી, એવું ધ્યાન ધરીને જોજો, એવું ધ્યાન ધરીને જોજો. એમના ધર્મપત્ની પાણી ભરવા ગયેલા, ભક્તને ભલામણ કરી ગયેલા કે પતિદેવ બાળકનું ધ્યાન રાખજો, હું પાણી ભરવા જાઉં છું. પણ ભગત તો ભાન ભૂલી ગયા, બસ ચડી ગયા ભજનમાં. બ્રહ્માકાર વૃત્તિ, શું મારું શું તારું શું કાંઈ એની ભાન. છોકરો આવી ગયો પગામાં, કોઈ ખબર નહીં. પછી તો હાહાકાર ગામમાં થયો, બધાએ કે આ તો ખોટું કર્યું. પણ આ ગોરા વખતે ભક્તિ જે લગાવ્યો ટેલિફોન ભગવાનને લાગી ગયો, પ્રાર્થના કરી અને ટેલિફોનમાં નવ ઇન્દ્રિયો, દસમું મન. ભગવાનને ટેલિફોન રાખે છે બધાથી આખા વિશ્વમાં એનો એવો, પણ એના નંબર સંતો પાસે છે, કોઈક સંત કોઈક સંતો પાસે એના નંબર છે. અને એ નંબર જો લાગી જાય તો ભગવાન તમારે ભેગો તમારું કામ કરે. વાસણે ઘડ્યા ભગવાનને, સખુબાઈનું રૂપ લઈને આવ્યા, જનાબાઈના છાણાએ વિઠ્ઠલ વિઠ્ઠલ બોલ્યા, શબરીના બોર હેઠાએ ખાધા. ક્યાં ના આવ્યો રામ કયો?
ભક્તોના ગાડા ભરીને લઈને આવે, જોતા રહ્યું જગત જોતું રહ્યું કે આ શું મારો દીકરો, હા રેતી વાવી રહ્યો હતો ને. જગતને સમજાય નહીં ભગત. ભગવાન શું છે એ બધાને નથી સમજાતું. અને ભગવાનને જે કંઈ પ્રેમથી નમસ્કાર કરશો, પ્રેમથી એનું ભજન કરશો, એનું સ્મરણ કરશો, તો આપણે ભગવાનના જ છીએ બાપ. ભગવાન આ તમે કહો એવા મહાન ઋષિ અને મોટાઈ છોડીને આવે ને એ અઘરું છે. ઝીણપ બહુ ઝીણપમાં ઝાલરું વાગે, ઝીણપમાં મજા છે, મોટાઈમાં મજા નથી. ઝીણપ બંધો મોટા તો મારો બાપ બનાવે તો બની શકીએ, આપણે મોટાઈની મોહ ન રાખો. મોટો કોણ મજા હે, મોટાઈમાં મજા નથી. ચરણ રજ બનો, માના ભગવાનના ચરણોની રજ બનો. ભગવાને આપ્યું હોય ખૂબ ખેરિયાત કરો એના નામે. બાકી હું એટલા માટે આવ્યો છું તમને ભલામણ કરવા, તમને ગાદીએ બેસાડવા નહીં. તમારે સંયમ નિયમ પાળવા પડશે. ફળ આહાર, ફરાર નહીં. હવે ફરારમાં તો કેવો ને કેવો બનાવે, જાંબુ બનાવે રાજગરા જરા ના એવું ખાય ને પરાણે રહેવાની ઈચ્છા થાય. અમે ક્યાંક ફરાર કરવા જઈએ ને કે આ તો સારું એવું ખાય ને કે અમે અફવાય રે લ્યો. ફળનો જ આહાર લેવાય, એને ફરાર કહેવાય. અને આખો દિવસ અગિયાર છે ને આજ, તો ભગવાનનું સ્મરણ જ કરાય. ઉપવાસ, ઉપ એટલે ભગવાન, વાસ એટલે એ આપણે મનનો વાસ ભગવાનમાં જ રહે. આજ અગિયાર છે, સુંદર દિવસ છે. આજ ભગવાન રામનો ગાદીએ બેસાડવાનું મુહૂર્ત, આજ એમના લગ્નનું મુહૂર્ત. કરુણા હનુમાનજી મહારાજની. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ગોવિંદ જય જય ગોપાલ જય જય.
રાધા રાધા રમણ હરિ ગોવિંદ જય જય, રાધા રમણ હરિ ગોવિંદ જય જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, ગોવિંદ જય જય ગોપાલ જય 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 રાધા રમણ હરિ ગોવિંદ જય જય રાધા રમણ હરિ ગોવિંદ જય જય ગોપાલ જય જય ગોવિંદ જય જય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવાય. અગિયાર સતી મેં લેને કૃષ્ણ કનૈયાના બે નામ લઉં. મૂળ હેતુ તો અમારે એ જ, કોઈ રીતે તમે કાંઈ ભક્તિમાં ભળો એ જ હેતુ છે કથાનો. મેં કીધું કથાઓ તો રોજ વંચાય રહી, અને આપણે ભજનમાં જઈએ કે કથાઓમાં જઈએ, પણ ત્યાંથી જો પ્રસાદી કાંઈ લેવાય ને, શબ્દની પ્રસાદી, તો કલ્યાણ થાય. એકલી પેડાની કેલાની પ્રસાદી ખાઈએ તો બરાબર છે, શબ્દરૂપી પ્રસાદ લેવો જોઈએ. આજ બાપજી વશિષ્ઠજી અમુક નિયમ સંયમ પાડવાનું રામને ભલામણ કરે છે. આ બધા તમારે નિયમ પાડવા પડશે. ભગવાન રામને ભલામણ કરી, ફળાહાર કરવાનો, ઉપવાસ, વાંય સુવાનું, આવી બધી ભલામણ કરીને વશિષ્ઠજી વિદાય થાય છે.
રામને લાગ્યું કે મારા રઘુવંશની પરંપરામાં આ નિર્ણય મને બરાબર લાગતો નથી. અમે ચાર ભાઈ, ચારેના નામ ભેગા પડ્યા. મારા નિષ્કલંક કુળમાં એક કામ અઘટિત થાય છે કે મોટો એને જ ગાદી મળે. રઘુકુળની રીત એવી હતી કે મોટાને જ ગાદી આપવી. તુલસી કે આ પરંપરા ખોટી છે, મોટો નીતિવાળો ન હોય તો એને આપવી. રામના ભાવ કેટલા ઊંચા, મારા ભાઈ નાનાને ગાદી મળે તો સારું. સમાજના બધા મોટા ભાઈ જો આવો વિચાર કરે તો મને ઓછું મળે તો હાલ છે, નનકો છે ને, મારા નાના ભાઈને ભલે વધારે મળે તો રામ રાજ્ય જલ્દી આવી જાય. આ રામ રાજ્ય બીજું શું? તમારા ઘરમાં આવો વિચાર આવે તમારા ઘરમાં રામ રાજ્ય આવી જાય. અયોધ્યાની પ્રજા તો ગલીએ ગલીએ થશે રામજી રાજા રે અમારા મહારાણી સીતા, થશે રામ રાજા રે અમારા મહારાણી સીતા, રાજા રે અમારા મહારાણી સીતા. ભજન નથી આવતું. થશે રામ રાજા રે અમારા મહારાણી સીતા, થશે રામ રાજા રે અમારા મહારાણી સીતા, થશે રામજી રાજા રે અમારા મહારાણી સીતા, હે રામ રાજા રે અમારા મહારાણી સીતા, હે રામ રાજા રે અમારા મહારાણી સીતા. અયોધ્યામાં તો ગલીએ ગલીએ આ ધૂન બોલાય છે, એવા વિચારો થઈ જાય, સારા વિચારો છે. એક બાજુ દેવતાઓ વિચાર કરે કાલ થાવી નથી, કાલ થશે ને રામ ગાદીએ બેસી જશે તો શું કરશું, રાક્ષસોને કોણ મારશે, આપણું કામ અટકી જશે. દેવતાઓ એક બાજુ દેવતાઓએ તૈયારી કરી ગમે એ રીતે. માતાજી પધાર્યા, હે માં, અમારા ઉપર એક મોટી વિપત્તિ આવી છે. બોલો, શું વિપત્તિ આવી? એક કામ કરો, રામ જાહી બન રાજ તજી. દેવતાઓના મુખમાંથી ભયંકર વાણી નીકળી. સરસ્વતીજી, તમારે જવું પડશે, કાલે રામને ગાદી ન મળવી જોઈએ, વનવાસ મળવો જોઈએ, એવું કરો કંઈક. આખી અયોધ્યામાં સુકન થયા છે. કૌશલ્યા માની હાથમાંથી આરતી પડી ગઈ. આ શું થઈ રહ્યું છે? દેવતાએ કહ્યું રામ વિસ્મય અને અર્થથી રહિત છે. રામને વિસ્મય નથી, હર્ષ નથી, એક જ પ્રસન્નતા. ગમે એમાં દુઃખ પડે કે સુખ પડે, એની મન સદા એક રંગમાં રહે એ સંત. પ્રસન્નતા રાખવી અઘરી છે. એક બાજુ પ્રજાને એમ છે કાલે રામ મારું ગાદી બેસે, આ બાજુ દેવતાઓને ઈર્ષા થઈ કે રામ ગાદીએ બેસી જશે તો આપણા કામ નહીં થાય. રામ અવતર્યા હતા ભૂમિનો ભાર હરવા માટે. જ્યારે જ્યારે પરમાત્મા બ્રહ્મે અવતારો લીધા છે એ ધરતીનો ભાર હળવો કરવા માટે. અને સંત ન હોય સંસારમાં તો જલી જાય બ્રહ્માંડ. સંતોએ તો જ્ઞાનની ફૂંક મારીને ઠારી રહ્યા છે આજે પણ, કે હળગી જાય આ જગત એવા. પણ સંતોની બલિહાર છે, સંતોએ ઉપકારી છે, એવા કાર્યો કરી રહ્યા છે. ધરતીનો બચાવ થાય, ધર્મ વધે, સંસ્કૃતિ વધે. સરસ્વતી માં હવે કૃપા કરો, તમારે જવું પડશે.
સરસ્વતીએ સાંભળ્યું તો ખરું, સાંભળીને મનોમન વિચાર કર્યો, ટીકા કરે છે દેવોની. ઊંચ નિવાસ નીચ કરતુંથી, રહેવાનું ઊંચું, વિચારો નીચા. દેખી ન શકહું પરાઈ વિભૂતિ. દેવતાઓ નજર રહે છે ઊંચા બહુ, પણ નજર નીચી, ગીધના જેવી. પારકી સમૃદ્ધિ જોઈ શકતા નથી. દેવતાઓ રહે બહુ ઊંચા, પણ વિચારો બરાબર નથી. ખરેખર દેવતાનો વિચારો બહુ નીચા હો. સમૃદ્ધિ ઘણી દેવતાઓ પાસે, પણ જીવવાની રીત નથી. સમૃદ્ધિ પૈસો ટકે સમૃદ્ધિ ઘણી આપી હોય શું કામની, પણ કેમ જીવવું એ રીત ના આવડતી હોય તો શું કામ? સરસ્વતીજી મનમાં ને મનમાં વિચાર કરે છે, કરું શું, કોની બુદ્ધિ બગાડું અયોધ્યામાં? એક સુફી સંતે ભગવાનની પાસે માંગણી કરી કે આખી દુનિયાને ખુશી આપજે અને અમાને હરદમ રુદન દેજે. બોલો, આવું સંતો માંગી શકે, બીજા કોઈ ના માંગી શકે. અમને રુદન દેજે, બીજાને સુખ આપજે હે પ્રભુ, આવું સંતો માંગી શકે. અને બીજાના દુઃખ પોતા ઉપર લઈ લે સંતો, એને જ સંત કહેવાય ને. મેં પરમ હિતકારી હોય, જેનું ફકીરી જીવન હોય, જે નિર્લોભી હોય, વિવેકી હોય, મર્યાદાનું પાલન કરતા હોય, એ સંતોના લક્ષણો છે બાપ. કોઈ અભિમાનની વાત નથી, એ સંતોની ગર્જના છે. સિંહ ગર્જના કરે એનું અભિમાન નથી, સ્વભાવ છે. દરિયાના મોજા ઉછળે એનો અભિમાન નથી, એનો સ્વભાવ. એમ સંતોનો સ્વભાવ હોય બીજાનું ભલું કરવાનો. સરસ્વતી માં વિચાર કરે છે, બીજાના જીવનમાં આપણે સહકાર ના આપી શકે ને તો કાંઈ નહીં, સહકાર ના આપી શકે તો વાંધો નહીં, તકલીફ ના આપજે. આજે લોકો કહે છે કે હનુમાનજી સૂરજને ગળી ગયા છે, હે? ઘણાને શંકા થાય, હનુમાનજીને ખબર નહીં પડી હોય કે સફરજન છે કે સૂરજ છે.
આટલી બધી ભૂખ હનુમાનજીને લાગી હશે. પણ સંતની ભાષા સમજવા જેવી હોય છે. હનુમાનજીની ભૂખ સૂર્યની એટલે પ્રકાશની. હનુમાનજીને દેવ કહેવાય બરાબર નથી, હનુમાનજી દેવ નથી, તો કામી છે, લોભી છે, સ્વાર્થી છે. દેવ તો બીજાના માર્ગમાં વિક્ષેપ કરે, ત્યારે હનુમાનજી નિર્લોભી છે, ઓમ નિર્વિકારી છે, નિરહંકારી છે, નિર્દંભી છે. કોઈ દંભ નહીં, કોઈ અહંકાર નહીં. હનુમાનજી રામના દાસ છે અને જે દાસ બનવું હોય ને તો બધા ગુણ, આવા ગુણ લઈ આવવા પડે. જગતમાં એક જન્મ્યો જેણે રામને ઋણી રાખ્યા. વર્તમાનની હોય, ભવિષ્યની હોય, ભૂતકાળની હોય, સત્ય વાતને માન્ય રાખવું પડે. સંતો અનાદિથી આ ધરતી ઉપર જન્મ લેતા આવ્યા છે. કે રાક્ષસોને માર્યા ભગવાન. તુલસીદાસ મા સમાન આટલું કરે હરિ જો ના મળે તુલસીદાસ કે હમ જમાન. જામીન છે, હરી જામીન છે, જરૂર ભગવાન મળે. બાહિર ભીતર બધે આવું એક જો આવું થઈ જાય. તુલસી જાકે મુખ સે ધોકે હું નિકસે રામ. પણ એ ચમત્કાર તમને દેખાશે કે રામ નામ લીધે શું થાય, ગુરુ કરે શું થાય. ગુરુનો ભલે ગુરુનું ધ્યાન કરો, સમરણ રટ્યા કરો. આકાશમાં સરસ્વતીમાં ભમે છે કોની બુદ્ધિ બગાડું? અમુક ધરતીમાં બુદ્ધિ કોની બગાડું? સરસ્વતીને ખબર છે, વિચાર છે કોને પાત્ર બનાવવું. ત્યાં એમણે જોવામાં આવી ગયું. મંત્ર આવી થોડીક વાર, પણ તમે જુઓ કેવું એણે કેવું કરી નાખ્યું. આખા રામાયણના ઉત્સવને એણે બગાડી દીધો. મંથરા બહુ ભયંકર છે, ધ્યાન રાખજો.